જય માતાજી મિત્રો, તો આજે આપણે પહોંચી ગયા છે પીઠાઈ માં પીઠેશ્વરી મંદિરે. તો અહીંયા સાતમ, આઠમ અને નોમ અહીં ત્રણ દિવસ સુધી અહીંયા મેળો ભરાય છે, જે રાત દિવસ ચાલે છે. અને આપણે ત્રીજા દિવસે આ મેળામાં ગયા છે અને પબ્લિક તમે જોઈ શકો છો કેટલું બધું છે. તો તમે વિચાર કરો, આગળના બે દિવસ ગયા તે તે બે દિવસમાં કેટલું પબ્લિક હશે. તો તમારે પણ આ મેળામાં આવવું હોય તો પછી સાતમ, આઠમ ને નોમના દિવસે કોઈ પણ દિવસે સાતમ, આઠમના નોમ એ ત્રણ દિવસમાંથી તમે કોઈ પણ દિવસ આવી શકો છો. તો અહીંયા મેળામાં ઘર વપરાશની બધું સામાન અને બધું જ વસ્તુ અહીંયા મળી જશે. પબ્લિક પણ જોઈ શકો છો તમે કેટલું બધું છે. આ છે પીઠેશ્વરી માતાનો ગેટ. અમને તમને બતાવ્યો એ છે વિદ્યાલય. તો અમે લોકો તો બાઇક લઈને ગયા હતા. જો તમારી પાસે બાઇક હોય કે કોઈ પણ સાધન હોય તો તમે એ સાધન લઈને આવી શકો છો. અહીંયા પાર્કિંગની સુવિધા કમ્પ્લીટ છે, તો તમે આવી શકો છો. અમે તો અમારું બાઇક લઈને ગયા હતા. તમે રિક્ષામાં પણ આવી શકો છો, બસમાં પણ આવી શકો છો અને તમારું સાધન પણ હોય તો તમારું કોઈ પણ વ્હીકલ્સ લઈને આવી શકો છો. જોઈ શકો છો મેળામાં કેટલું બધું પબ્લિક આવી ગયું છે. અહીંયા લેડીઝ માટે બૂટ, ઠેલા બધી જ વસ્તુ મળી જશે. ઘર વપરાશની બધી જ વસ્તુ અહીંયા મળી જશે. રમકડાની દુકાન પણ ઘણી બધી છે અને ખાવા પીવાની પણ ઘણી બધી દુકાનો છે. અહીંયા રાત દિવસ મેળો હોય છે, તો ત્રણ દિવસ રાત અને ત્રણ દિવસ, આ ત્રણે ત્રણ દિવસ અહીંયા મેળો હોય છે. તો તમારે આવવું હોય તો આવી જજો. પીઠાઈ ગામમાં જ છે. પીઠાઈ ગામમાં પીઠેશ્વરી માતાનું મંદિર છે, તો અહીંયા જ આ આવેલું છે. તેની બાજુમાં રામાપીરનું મંદિર પણ છે, તો તમે તેના પણ દર્શન કરી શકો. જોઈ શકો છો કેટલા બધા રમકડા અને બધું જ વસ્તુ અહીંયા મળી જશે. તો તમારે પણ કોઈ બી ઘર વપરાશની વસ્તુ જોઈતી હોય તો આ મેળામાં આવી જવું. અને અહીંયા ચકડોળ પણ છે અને બધી જ ચકડોળ છે, લપસણી છે, જોઈ શકો છો. આ ચકડોળ, લપસણી, ગુલ્ફી બુલ્ફી, પબ્લિક જોઈ શકો છો તમે કેટલું બધું છે.
તો તમારે પણ આ આમાંથી કોઈ પણ એક રાઈડ કરવી હોય તો આવી જજો. જો તમે આ મેળામાં આવ્યા હોય તો કોમેન્ટ્સમાં રેડ હાર્ટ ભેજો અને જો તમે આ વિડીયોમાં આવ્યા હોય તો કોમેન્ટ્સમાં ડબલ રેડ હાર્ટ ભેજો અને આમાંથી કોઈ પણ રાઈડ કરી હોય તો એ રાઈડનું નામ કહેજો. જોઈ શકો છો, પબ્લિક ઘણું બધું છે. નાના છોકરાઓના ચકડોળ પણ ઘણા છે. તો બ્રેક ડાન્સ પણ છે, જે જેમાં ગાડીમાં બેસીને આમથી આમ ચક્કર પણ આવી જાય. બ્રેક ડાન્સમાં તમે બેઠેલા છો? બેઠેલા હોય તો કોમેન્ટમાં કહો કે હા, અમે બેઠેલા છે. અમે તો મેળામાં બહુ જ મોજ કરી. તો તમારે પણ આવવું હોય તો આવતી સાતમ આઠમને નોમ તમે આવી જજો. અહીંયા મેળામાં ઘણું બધું પબ્લિક આવે છે. સાતમ આઠમને નોમ આસપાસના ગામમાંથી બધા લોકો આવે છે. રાઈડ જોઈ શકો છો, આમાં બેઠા છો તમે? બેઠા હોય તો કોમેન્ટમાં કહો. જો તમારે પણ આવવું હોય તો સાતમ આઠમને નોમ ત્રણ દિવસમાંથી ગમે તે એક દિવસ આવી જજો ફરી વાર. અત્યારે તો આ મેળો પતી ગયો. જય માતાજી મિત્રો.